નડિયાદ જિલ્લા કલેક્ટરશ્રીએ આઈટીઆઈ પલાણાના તાલીમાર્થી રમતવીરને બિરદાવ્યો. રાજ્ય તથા રાષ્ટ્રીય સ્તરે સ્કિલ કોમ્પિટિશનમાં ઉત્કૃષ્ટ દેખાવ બદલ સન્માન કરવામાં આવ્યું. ખેડા જિલ્લાની આઈટીઆઈ પલાણા ખાતે રેફ્રિજરેશન એન્ડ એર કન્ડિશન વ્યવસાયમાં અભ્યાસ કરી રહેલ તાલીમાર્થી શ્રી ગુલામ મુસ્તફા મોહમ્મદ મોમીને રાજ્ય લેવલે યોજાયેલ સ્કિલ કોમ્પિટિશનમાં પ્રથમ અને નેશનલ સ્કિલ કોમ્પિટિશનમાં ચોથા ક્રમ પ્રાપ્ત કરી જિલ્લાનું નામ રોશન કર્યું છે. જે અન્વયે જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે શ્રી ગુલામ મુસ્તુફા મોહમ્મદ હનીફ મોમિનને ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ બિરદાવ્યા હતા અને ભવિષ્યમાં યશસ્વી કારકિર્દી માટે શુભેચ્છાઓ આપી હતી. આ પ્રસંગે આઈટીઆઈ પલાણાના આચાર્ય કે એચ સોની, ટ્રેડ ઇન્સ્પેક્ટર ચિરાગ મેકવાન સહિત આઈટીઆઈ પલાણાના સ્ટાફે પણ ઉપસ્થિત રહી શ્રી મોમિનની આ સિદ્ધિને બિરદાવી શુભેચ્છા પાઠવી હતી.